નમસ્કાર દર્શક મિત્રો સાથે સાથે આપની તો વિશ્વ પ્રસિદ્ધ યાત્રાધામ અંબાજી ખાતે ભાદરવી પૂનમ ના મહામેળા શાનદાર જમાવટ થઈ રહી છે તો પગપાળામાં અંબાના દર્શન માટે આવી રહ્યા છે તો ઘણા શ્રદ્ધાળુઓ ગુજરાત એસટી નિગમની બસ મારફતે પણ અંબાજી આવી રહ્યા છે અંબાજી આવતા મોટા ભાગના લોકો પરત પોતાના ઘેર ગુજરાત એસટી નિગમની બસોમાં પ્રવાસ કરીને જાય છે દૂર દૂરથી આવતા યાત્રાળુઓની સેવામાં ગુજરાત રાજ્ય વાહન વ્યવહાર નિગમ દ્વારા બારસો પચાસ જેટલી બસો મૂકવામાં આવી છે યાત્રાળુઓની સેવામાં કાર્યરત બસ સેવાનો લાભ લઈ યાત્રિકો રાજ્ય સરકાર અને તંત્રની કામગીરીને બિરદાવી રહ્યા છે અને તે સેવાનો અવિરત લાભ લઈ રહ્યા છે વિશ્વ પ્રસિદ્ધ ભાદરવી પૂનમના મેળા અંગે એસટી તંત્ર દ્વારા કરવામાં આવેલ વ્યવસ્થાઓ અંગે માહિતી આપતા વિભાગીય નિયામક શ્રી કે એસ ચૌધરીએ જણાવ્યું હતું કે તારીખ બાર સપ્ટેમ્બરથી અઢારમી સપ્ટેમ્બર દરમિયાન વિશ્વ પ્રસિદ્ધ અંબાજી મેળા ખાતે વર્ષે પાલનપુર ઉપરાંત મહેસાણા હિંમતનગર અને અમદાવાદ એમ ચાર વિભાગ દ્વારા સંચાલન કરવામાં આવી રહ્યું છે અંદાજે બારસો પચાસ જેટલી બસો દ્વારા યાત્રાળુઓની સેવાઓમાં ચોવીસ કલાક એસટી વિભાગનો સ્ટાફ ફરજ બજાવી રહ્યો છે આ માટે અલગ અલગ બાર બૂથો બનાવી સંચાલન કરવામાં આવી રહ્યું છે એસટી વિભાગ દ્વારા અંબાજીમાં આવતા મુસાફરોની કોઈ પણ તકલીફ ના પડે તે માટે વિશેષ સુવિધાઓ પૂરી પાડવામાં આવી છે માંબેના દર્શનાર્થીઓ મનીષભાઈ વાઘેલાએ જણાવ્યું હતું કે મંદિરોમાં દર્શન પછી એસટી વિભાગની સેવાઓ યાત્રાળુઓ માટે મૂકી છે એ માટે હું એસટી વિભાગની ધન્યવાદ આપું છું આણંદ જિલ્લાના લાલપુર ગામના શ્રદ્ધાળુઓ શ્રી પડિયારે જણાવ્યું કે અંબાજી મેળામાં એસટી વિભાગની સારી સેવા આપી રહી છે તે બદલ હું વિભાગની ધન્યવાદ આપું છું રાજપૂત ન્યૂઝ ગુજરાતી મારું નામભાઈ અંબાલાલ પડિયાર આણંદ જિલ્લાના અકલાબ તાલુકાના લાલપુરા ગામમાંથી આવીએ છીએ અને અત્યારે અંબાજી જઈએ છીએ એસટી બસવાળાની સુવિધા સારી છે તે બદલ આભાર નામ મનીષ ગોવિંદભાઈ વાઘેલા છે હું અત્યારે અંબાજી મંદિરે દર્શન કરવા આવ્યો છું મેં અત્યારે જે એસટી ડેપોમાંથી અમારે યાત્રાળુ માટે અત્યારે સારું છે એમ મેં તમને એસટી ડેપો મેનેજરને અમારે ધન્યવાદ આપ્યો છે મારું નામ રક્ષાબેન ધર્મેશ કુમાર છે હું દાહોદ જિલ્લામાંથી આવી છું ગરબાડા ગામથી અંબાજીના અને ગબ્બરના દર્શન કરવા

ટોટલ બારસોથી બારસો પચાસ જેટલી બસો દ્વારા યાત્રાળુઓની સેવામાં ટ્વેન્ટી ફોર બાય સેવન એસટી નિગમનો સ્ટાફ ફરજ બજાવી રહેલ છે નિગમ દ્વારા અલગ અલગ બાર બૂથ બનાવી અને સંચાલન હાથ ધરવામાં આવી રહેલ છે જીએમડીસી ગ્રાઉન્ડમાંથી હિંમતનગર મહેસાણા અને અમદાવાદ વિભાગ દ્વારા સંચાલન હાથ ધરવામાં આવે છે આરટીઓ ટીઓ સર્કલથી ગબ્બર વચ્ચે પાલનપુર વિભાગ દ્વારા વીસ ગુર્જર નગરી બસો દ્વારા સંચાલન કરવામાં આવી રહેલ છે મુસાફરોની માગણી અને લાગણીને ધ્યાનમાં રાખીને એસ ટી નિગમ દ્વારા આજથી સદર રૂટ ઉપર ભાડું જે અગાઉ વીસ લેવામાં આવતું હતું તે મોટાડો કરી અને પંદર રૂપિયા કરવામાં આવેલ છે